ડીસામાં બનાસ બ્રિજ પાસેથી આજે ફરી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂ ભરેલી ગાડી ઝડપી પાડી છે, જેમાં કાર ચાલક સહિત બે શખ્સોની અટકાયત કરી છે અને દારૂ અને ગાડી સહિત કુલ રૂપિયા નવ લાખ છાસઠનો મુદ્દામાલ જપ્ત કરી ડીસા તાલુકા પોલીસને સોંપ્યો છે. ડીસા તાલુકામાંથી આજે ફરી એકવાર દારૂની હેરાફેરીની લાઇન ચલાવવાનો પર્દાફાશ થયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ એચવી તડવી સહિતની ટીમ ડીસા પંથકમાં પેટ્રોલિંગમાં હતી. તે સમયે રાજસ્થાનમાંથી દારૂ ભરીને ગાડી ગુજરાતમાં આવી રહી હોવાની માહિતી મળી હતી, જેથી તેઓએ ડીસા પાસે બનાસ બ્રિજ પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન રાજસ્થાન તરફથી એક શંકાસ્પદ ફોર્ચ્યુનર ગાડી પૂરપાટ ઝડપે આવી રહી હતી, જેમાં શંકા જતા ગાડીને રૂકાવી તલાશી લેતા તેમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે તરત જ ગાડીના ચાલક સિકંદર ગુલાબભાઈ મીર અને નરસાજી બેવડાજી રાજપૂતની અટકાયત કરી હતી. ગાડીમાં ભરેલો દારૂનો જથ્થો ગણતા કુલ એક હજાર પાંચસો સોળ દારૂની બોટલ મળી આવી આવી હતી, જેથી પોલીસે તરત જ દારૂનો જથ્થો, ફોર્ચ્યુનર ગાડી અને ત્રણ મોબાઈલ સહિત કુલ રૂપિયા નવ લાખ છાસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ઝડપાયેલા આરોપીઓની પૂછપરછ કરતા તેમણે દારૂની લાઇન ચાલતી હોવાની સમગ્ર માહિતી આપી હતી, જેમાં તેઓ આશીષ ઉર્ફે આસુમલ અગ્રવાલ દારૂની લાઇન ચલાવે છે, જેમાં પ્રિન્સ નામના વ્યક્તિએ દારૂનો જથ્થો ગાડીમાં ભરી આપ્યો હોવાનું જણાવતા પોલીસે ઝડપાયેલા બંને આરોપીઓ સહિત આસુમલ દારૂની લાઇન ચલાવનાર, દારૂ ભરાવનાર, દારૂ મંગાવનાર અને ગાડીના માલિક સહિત કુલ છ લોકો સામે ફરિયાદ નોંધી છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અત્યારે ઝડપાયેલ આરોપીઓ અને મુદ્દામાલ ડીસા તાલુકા પોલીસને સોંપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Reena Parmar, today news Gujarati.